હો તારા વિના ડગલા ભરાય નહીં, તન પૂછવાના મારી પગલા ભરાય નહીં. તારું નામ લઈને આજને ઘડીએ બારમાં બનવાનું બનાવવાનું તારા બધું હાથ.
Welcome guys, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો ભાઈઓ, મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને બને તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. અને જે પ્રકારનું તમે આગળ ડેમોમાં માતાજીનું સ્ટેટસ વિડીયો જોયું તે પ્રકારનું સ્ટેટસ વિડીયો એડિટ કરવાનું છે. તો સ્ટેટસ એડિટ કરવા માટે તમારે સૌથી પહેલાં અલાઇટ મોશન એપને ઓપન કરી દેવાની. અને હા ભાઈઓ, આ વિડીયોનું ફૂલ મટીરિયલ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે, તો ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી દેજો. તો ભાઈઓ, એપ ઓપન થઈ જાય એટલે તમારે પ્રોજેક્ટ પર આવી જવાનું. અને ભાઈઓ, આ વિડીયોનો ફૂલ પ્રોજેક્ટ તમને વિડીયોની નીચે લિંક મળી જશે, તેથી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી દેજો. તો આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી દેવાનું. ભાઈઓ, આ પ્રોજેક્ટને ઓપન કરી દેશો એટલે તમને આ રીતનો ઇન્ટરફેસ જોવા મળશે. તો આમાં તમારે ખાલી માતાજીનો ફોટો એડ કરવાનો રહેશે. તો ભાઈઓ, આમાં ફોટો એડ કરવા માટે પ્લસના આઇકન પર ટેપ કરી મીડિયા પર જઈ માતાજીનો ફોટો જે ફોલ્ડરમાં હોય તે ફોલ્ડરમાં જઈ માતાજીનો ફોટો એડ કરી દેવાનો. અને હા ભાઈઓ, આ જે ફોટો છે તે પીએનજી બેકગ્રાઉન્ડવાળો ફોટો જોઈશે. તો આ ફોટાને ડાઉનલોડ કરવા તમારે ટેલિગ્રામ ચેનલમાંથી મળી જશે. તો આ ફોટો તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દેજો, જેની લિંક વિડીયોની નીચે આપેલી છે. તો આ રીતે ફોટો એડ થઈ જાય એટલે તમારે ફોટાને સ્ક્રોલ ડાઉન કરી આ રીતે નીચે લાવી દેવાનો. અને હા ભાઈ, આ ફોટાને તમારે જ્યાં ચક્ર દેખાય છે તેની ઉપર આ રીતે સેટ કરી દેવાનો. અને ફોટા પર ટેપ કરી મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈ તો તમારી ફોટાની સાઇઝને તમારી જાતે એડજસ્ટ કરી દેવાની, કેટલી રાખવી છે. તો આ રીતે ફોટાની સાઇઝને એડજસ્ટ કરવાની. તો ફોટાની સાઇઝ એડજસ્ટ થઈ જાય એટલે આ ફોટાને જેટલી સુધી સોંગ છે તેની બરોબર આ રીતે ખેંચીને તેની લંબાઈ વધારી દેવાની. તો આ રીતે તમને ફોટો સેટ થયેલો જોવા મળશે. તો આ રીતે વિડીયો બનીને રેડી થઈ જાય એટલે તમારે આ વિડીયોને એક્સપોર્ટ કરી ગેલેરીમાં સેવ કરવા માટે ખૂણામાં પેલા આઇકન પર ટેપ કરી આ વિડીયોને એક્સપોર્ટ કરી ગેલેરીમાં સેવ કરી દેવો.